પેંડા ખાવા આવેલા હતા, પણ પેંડા તો આપણે આગું ખવડાવી દીધેલા હતા.
500નો નોટ લેવા લાગે, 500 નોટ લેવા લાગે.
હા, બધે ઢાલ ચડાવી પીએ.
કેવા હોય ગયા છો જાગતા હોય ને તારે અમને ખબર હોય કેમ કરે.
એ રિયાનભાઈ નાના છે હતા ને તારે 2 દિવસ માટે મમ્મીને ધાવણ આવે નહીં કે એટલા માટે પાવડર આપે ડૉક્ટર.
રિયાનભાઈ, રિયાનભાઈ, થોડી થોડી ધીમે ધીમે ભાઈ ડબ્બો ભૂલી જાય હો ભાઈ. આ ડબ્બો આપણે નહીં વાપરવાનો. ઘરમાં આવે ને તો જો આરામ કરતી અંધારું કરીને કા ચૂલો જગવા કેવો જુગાડ કરે છે, કેવી રીતે ચૂલો જગવે છે. ગેસનો બાટલો તો છે જ નહીં, પણ આ ખાલી પીડ્યો છે, ખાલી છે એટલે આ કઈ વાંધો નહીં.
ચાલો છે.
ખાલી હોય એટલે આ કઈ ફાટે નહીં. ધીમે ધીમે જાગી જાય તો આપણે હેલો નાખી જઈએ. ભાઈ તો લેસન કરે છે.
બધાને અલગ અલગ ભાવે, એકને આવું ભાવે, એકને આવું ભાવે. ચાર જણા ઘરમાં છે ને ચારેયને અલગ અલગ મારો જ મરો છે. હેલો YouTube Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો રામ રામ સીતારામ, માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એ શુભેચ્છા આપું છું. તો જો આપણે અત્યારે હાંસકરનું થઈ ગયું છે ટાઈમ અને અત્યારે વિડિયો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અમારે આજે રિયાનભાઈ છે ને બહુ ગૌરાજ હતા ને બધા ઘણા કમેન્ટ કરતા હોય કે ઘરનો બ્લોગ બનાવો, તો ઘરનો તો છે ને તમે હરોય થાકી જાઓ જોઈ જોઈને, કેમ કે રિયાનભાઈ રે એ પ્રમાણે કામ થાય કે વિડિયો ઉતારવા રહી તો અમારે રિયાનભાઈ જાગી જાય એટલે ફટાફટ કામ કરી નાખી ગયા ગામમાં. તો ઘરનો વ્લોગ એ પણ બનાવવાનો ટાઈમ નથી રહેતો, એવું ક્યારેક ક્યારેક થાય છે. તો અત્યારે જો અમારે રિયાનભાઈ ઉતા છે ને અત્યારે હાવ નવરા થઈ ગયા છે. મેં કીધું હાલો આજે વિડિયો હું શરૂઆત કરી દઉં છું, કેમ કે આજ તો એવું હતું કે વિડિયો બનાવો જ નહીં, કેમ કે ટાઈમ ન રહે ને પછી ભાઈ ઉઠ્યા હોય ને એ આપણે બનાવવા રહી તો એમ થાય કે કામ પીડ્યું રહે ને વિડીયામાં રહેવું એવું કંઈક થાય. તો સારું હાલો તો વિડીયો બનાવે. તમે શું આવ્યા અત્યારે?
કાંઈ નહીં, બીજું કહેવાનું કે મિત્રો ડેલી બ્લોગિંગ કરવું ને થોડુંક અઘરું છે. એમાં અમારા રિયાનભાઈ નાના છે તોય અમે એ છતાંય અમારી ડેલી લાઈફ બતાવીએ છીએ, Family Vlog જ બનાવીએ છીએ.
તમને મજા આવે અને તમને ગમે અને વિડીયો તમે આખો જોવો એવી ટ્રાય કરીએ છીએ, અમે બનાવવાની કોશિશ કરીએ. એ છતાંય જો કાંઈક તમને એમ થતું હોય કે આવી રીતનો બનાવો તમારો વિડીયો તો અમને મજા આવે તો ખાસ કરીને કમેન્ટ કરજો. તો સારું હાલો તો વિડીયોમાં બના રહેજો.
આપણે બેઠા હતા દુકાને, દુકાને બેઠા હતા આવ્યા છે મહેમાન. તો જો ગાડી અહીંયા પડી છે ને આવ્યા છે મારા ફુવા, મારા ફુવા છે રિયાનભાઈના ફુવાની, મારા ફુવા થાય, ફુઈને ફુવાને બે આવ્યા છે. કેવલભાઈને બોલાવવા તો કંઈક વસ્તુ લાવે છે કે હું લાવવાની, આપણે જઈએ ઘરમાં જોવા. ચા પાણી તો મેં પાઈ દીધા. ફૂઈ નહીં આવેલા હતા, ફુવાન બંને આવ્યા હતા, ભાગ્યા છે તો નીકળી ગયા, કલાક બે કલાક બેઠા. તો ફૂઈને ફુવા આવેલા હતા એ તો જતા રહેશે. તો આપણે નીતુ પાસે પૂછીએ કે બોલાવવા આવેલા હતા એ પેંડા ખાવા મતલબમાં. હે
હા, પેંડા ખાવા આવેલા હતા, પણ પેંડા તો આપણે આગું ખવડાવી દીધેલા હતા, એટલે અત્યારે કાંઈ પેંડા છે નહીં.
સાચી વાત છે.
ને કોઈક પેંડા ખાવા આવે ને તો આગું કમેન્ટ કરીને આવજો તો પેંડા લઈ આવી. અત્યારે પેંડા નથી, કેમ કે આપણે 4-5 પેંડા પીડા હતા ને એ ખરાબ થઈ ગયા એટલે ફગાઈ દીધા અને હવે લાવતા નહીં, કેમ કે કોક આવે તો લાવીએ ને એવું છે.
હા, પેંડા આપણે ખરાબ થઈ ગયા.
અને
આપણે દૂર ક્યાં છે, હવે પિથલપુરથી લઈ આવીશું. આ વખતે તળાજેલા નહીં લાવશું, શું કેવું?
હા, તો અમારે ફોઈન ફોવાને તો આપણે છે ને એડવાન્સમાં ખવડાવી દીધેલા હતા એટલે કાંઈ ટેન્શન નહીં.
સાચી વાત છે. એ ફોઈન ફોવા જે છે ને એ અમારા દવાખાને મૂકેલા હતા ને ત્યારે જ આવ્યા હતા ને, તો ત્યારે જ પેંડાના બધા આખા Family હાટું મોકલી દીધા હતા.
હા,
પાછા આવ્યા છે, પણ બીજી વાર પાછો આવવાનો હોય છતાં એ પાછા બોલાવવા આવ્યા છે તે હરિયાનભાઈ કા તો
બોલાવા આવ્યા હતા. હા, તો બોલાવા આવેલા હતા એ મારે ફોઈને ફોવા, એ આના ફોઈને ફોવા છે અમારે, આના નહીં.
હા હરિયાનભાઈને નહીં મારા જો હરિયાનભાઈ મારા શું રિયાનભાઈ પાસે જ મીઠા લાગે છે.
ગિફ્ટ લઈ છે ને પૈસા
500 નો નોટ લેવા લાગે, 500 નોટ લેવા લાગે.
હા, બધી ઢાલ ચડાવી ફૂઈએ.
સાચી વાત છે, આપણે ગમે ત્યારે પાસે.
તો આપણે કેવલભાઈને બોલાવા આવ્યા ને ત્યારે 500 આપ્યા હતા.
હા, કેવલભાઈને બોલાવવા ત્યારે 500 આપ્યા. આ વખતે શું 500ની નોટ આપી છે, કડકડતી નોટ આપી છે ભાઈ 500ની.
અત્યારે 500 આપ્યા છે.
સાચી વાત છે ને.
રિયાનભાઈ વાપરવાના નહીં, આપણે લઈ લઈએ.
જોઈ જોઈ એને લઈ લીધા, રિયાનભાઈને વાપરવાના એમ કે આ તૈયાર છે હો.
તો કઈ વાપરવાનું નહીં, મારે જ છે. પછી એ મોટો થાય તારે એમ કે મમ્મી લુગડા લેવા, એવા લઈ દેવું.
સાચી વાત છે. અત્યારે તમારે જો ભાઈ હુતા છે.
મેસમાં મેસમાં હું તો ભાઈ.
જાઓ જાઓ જાઓ, કેવા હોય ગયા, જાઓ જાઓ. જાગતા હોય ને તારે અમને ખબર હોય કેમ કરે એમ. હા, જાગતા હોય તારે કેમ કરે?
હા, જાગે ને તારે તો વાત જ નહીં કરવાનો. ક્યારેક ક્યારેક તો જો પાવડર
ક્યારેક ક્યારેક તમે બીજું કહેવાનું કે આ તમે વસ્તુ આવું શું પીવરાવતા હશો, આ હું શું ખવડાવતા હશો એને, પણ એ પીવાની વસ્તુ છે, પ્રવાહી પાણી નાખો એટલે એ બની જાય. મતલબ તમને વસ્તુ બતાવો, અમારે જો રિયાનભાઈ માટે સ્પેશિયલ આ વસ્તુ છે. હે,
આપણે દવાખાને લીધે આપેલો છે ડબ્બો. આ તો બાળક ભૂખું રહે કે તો ક્યારેક પાવાનું. પણ અમારે રિયાનભાઈને છે ને જે દી નાના છે હતા ને તે દી 2-3 દિવસ આપણે પાયું હતું ને સ્ટાર્ટિંગમાં, એટલે ભાઈને એવા પડી ગયા તે આ સખાડો કે પછી શાંતિથી હુઈ જાય.
ટેવ પડી ગઈ પછી શાનો મારે રિયાનભાઈ માટે સ્પેશિયલ જો અમારા આ ડબ્બો છે કા.
હા, તો છે આ પાવડર સ્પેશિયલ બાળક માટે. તો છે ને આવી રીતનો છે, એમાં આપણે થોડુંક એટલું પાણી રેડી પછી ભાઈને પાવાનું ડૉક્ટરે પણ કીધું છે. અને ખાસ કરીને કમેન્ટ કરજો કે પવાય કે નહીં. પણ કેમ ભાઈને એવા પડી ગયા ને એટલે અમે આખા દિવસ ક્યારેક બહુ કવરાવે કે તારે સખાડીએ, બહુ પાતા નથી.
સાચી વાત. તો તમે ખાસ કરીને મિત્રો કમેન્ટ કરજો, આ નાના બાળકને પવરાવાય કે નહીં અને આવી રીતના.
પવડાવવાનું જ આવેલું છે, પાવાનું જ છે, પણ પવાય નહીં બહુ આપણે.
જો આમાં જો કમેન્ટ કેવી લખેલી છે, જો કમેન્ટ નહીં પણ સૂચના લખેલી, મહત્વની સૂચના, મા કા દૂધ આપકે શિશુ કે લીએ સર્વોત્તમ હે.
હમ અચ્છા, હા એમ એટલે
એટલે માનું ધાવણ હોય ને એ આ બાળક માટે સારું છે એમ, પણ તોય તે આ પછી રિયાનભાઈ મારે રોવે ને તો દેવું પડે.
તો દેવું પડે, બાકી નહીં દેતા.
તો આવી રીતે બધી સૂચનાઓ લખેલી છે કા. થોડુંક દે આખા દીમાં એકાદી બે વાર, કેમ લાગે?
એક જ વાર, એક જ વાર દી એવું કંઈક હોય.
હે, આખા દીમાં એક વાર
બાળક તો કંઈ સમજે નહીં, એટલે હવે દેવું તો પડે થોડું જ.
થોડી ટેવ પાડી શરૂઆતથી એટલે કાંઈ.
આપણે બાળક નાનું થાય કે તારે 2 દિવસ માટે મમ્મીને ધાવણ આવે નહીં કે એટલા માટે પાવડર આપે ડૉક્ટર કે પાવ તા બાળક ત્યારે તો નાનું થાય એટલે રોવે જ બહુ, પછી તો પાવું જ પડે, નકર એમ થાય તો 2 દિવસ તો મમ્મીને ધાવણ ન આવે એટલે પાવું પડ્યું, એટલે ભાઈ એવા પડી ગયા તો એવા થોડા થોડા કરીને છોડાઈ નાખ્યું એવું છે.
સાચી વાત, સાચી વાત,
કેમ કે બાળક તો કાંઈ સમજે નહીં, એને કાંઈ ખબર ન હોય શું છે શું નહીં, કે આ ખવાય કે આ ન ખવાય, આ પીવું કે નહીં, એને તો પેટ ભરાવવું જોઈએ, મતલબમાં એવું હોય.
સાચી વાત, સાચી વાત. રિયાનભાઈને કીધી ભાઈ આની ધીમે ધીમે ટેવ છોડી દેજે, કેમ લાગે?
એને થોડી ખબર પડે, નકર તો પીવે જ નહીં ને.
સાચી ભાઈ રિયાનભાઈ થોડી થોડી ધીમે ધીમે ભાઈ ડબ્બો ભૂલી જાય હો ભાઈ, આ ડબ્બો આપણે નહીં વાપરવાનો ને, જાગા પછી સાંભળી જાય. અત્યારે સુઈ જશે ને તો હલ્યો ભાઈ, હલ્યો ભાગી જાઓ કા.
હલ્લા કાંઈ નહીં, હજી હું બગા નીવડી થઈને ઘડીક આરામ કરી લઉં એમ. એ તે હજી બકાલું બકાલું લઈ આવ્યા કે નહીં? અમારે તો જો હાંજનું અત્યારમાં બનાવવા મળવું પડે, નકર તો મારે એ ટેન્શન કે હાંજનું જાગી જાય.
હું તો હતો, હું તો સાચી વાત છે. મકાન લઈ આવ્યા.
તો બકા લઈ આવ્યા? હા હા
સારું હાલ તો હું બેહું દુકાન. મારા મિત્ર આવ્યા છે અને મારે કેવલભાઈ એને રમે છે. કેવલ, તું આ શું શરૂ કર્યું ભાઈ?
અચ્છા, મારો ભાઈ બંધ મારો જીગરી દોસ્ત છે.
એવું છે? હે કેવલ, તારા ભાઈ બન છે? હે તારા ભાઈ બન છે?
તારા ભાઈબંધ છે કે આપણે બે?
હે હા પડે જોઈ. હું રમો કેવલ તમે તો કહો ભાઈ. મિતાલી તો એવું બધું. હું રમો મિતાલી?
બે ભાઈ રમીએ તો.
હું રમો કેવલ? આપણે આવ્યા હતા ઘરમાં, આપણે ઘરમાં આવ્યા હતા નહીં તો જો આરામ હતી અંધારું કરીને કા જો ગલા ભાઈ બંધ છે તો જેવો તેવો થાય કા અર્થિંગ આવે એટલે થાય.
હા, આરામ કરી ઘડીક વાર, કેમ કે હાના નેવરા છે, આરામ કરવાનો મેળ જ નહીં આવ્યો. હવે છે ને બે શાક તો બનાવી નાખ્યા, ખાલી દુકાન બંધ કરો એટલે રોટલા કરવાના છે.
સાચી વાત છે. એવું છે, કેમ કે અત્યારે આરામ કરીને રાતે પણ હું સાગવું પડે કા.
હા, એટલે જ તે.
સારું હાલ, મારે દૂધ લેવા જવાનું છે, ફટાફટ ભાગવું ને.
હા તો જો
આપણે જવાનું છે દૂધ લેવા માટે. બરણી હાથમાં લઈ લીધી છે અને આપણી જો ધૂમ બાઈકે કમ્પ્લીટ જ છે. તો હાલો હવે ફટાફટ ભાગી દૂધ લેવા માટે. દે નહીં તો એ શાક તો બનાવી નાખ્યું છે, પણ રોટલા ઘડવાની જરૂર છે. પણ હવે ગેસે નહીં બનાવતી, બહાર ચૂલા બનાવે. ચૂલો જગવા કેવો જુગાડ કરે છે, કેવી રીતે ચૂલો જગવે છે?
કાગળ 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 તો ખોખું કરી રાખવાનું.
હે કાગળનું ખોખું ભરેલું કા કેવલ ભાઈ અમારે તો કાગળ ભેગા કરીને લેવા કા ભાઈ.
હા, આપણને કોઈક કમેન્ટ કરતું હતું કે આ બાટલો એ કે સુલાથી આગો રાખો, પણ ખાલો છે.
એવી કમેન્ટ આવે છે. સાચી વાત છે. જો ભાઈ ગેસનો બાટલો તો છે જ નહીં, પણ આ ખાલી પીડ્યો છે, ખાલી છે એટલે આ કાંઈ વાંધો નહીં.
તો ખાલો છે
ખાલી હોય એટલે આ કાંઈ ફાટે નહીં. બાકી ગેસ ભરેલો હોય ને તો ચૂલા પાસે ન રખાય, એ વાત તમારી સાચી છે.
100% હાસી.
હે
અને વિડિયો છે ને બધા વ્યવસ્થિત જોવે છે, ખબર હોય આપણને ખબર ન રહે.
સાચી વાત છે.
તો વિડિયો બધા જોવે આખો પૂરો, તો બધાનો આભાર. Thank. આવી રીતે જ બધા સપોર્ટ કરતા રહેજો.
ખાલી બાટલા હોય ને મેં બહાર મૂકીને રસોડામાં જગ્યા જાજી છે નહીં કે નહીં, તો બહાર મૂકી દે.
વરસાદમાં
સારું હાલ તો હું જાઉં દુકાને હવે.
બપ્પા,
હા
દુકાને ગુલાબ લેવા આવ્યા. હાલો મમ્મી.
જો મિતાલી તો બોલાવે, મોઢામાં કંઈક સાવા. મિતાલી શું સાવા?
વટાણા.
સારું હાલ હું આવું હાલ દુકાન. હાલો તો અહીંયા તો રોટલા શરૂ લાગે એમ.
રોટલા થોડા શાક ગરમ કરવું,
હા એટલે શાક ગરમ કરે કા? શાકને એવું બની ગયું બાકી તો એવું છે.
બધું બની ગયું
હજી તો નીતુ શાક બનાવશે એને.
દૂધીનું.
આ તો તારું જ શાક છે, મરસા વગરનું ખબર પડી જાય.
હા, તમારે સોડા હાલે, આ છે પાણી છે આમાં
હા અમારે આટલું સોડાનું છે, બાળે એવું પડશે ને જે હાવ કોરું કરવું.
આગળ થઈ જાય.
દુકાન બંધ કરીને આવી ગયો તો દૂધની બરણી.
હા, આજ તો શું કહેવાય, હાથ કીરા પેલા આવી જાય, નગર તો આપણે આ બરકી બરકીને થાકી દઈ તોય નહીં આવતા.
હા તો વહેલા બંધ કરી દો. કેટલા વાગે દુકાન બંધ કરી ખબર? 7:30, 7:30 છે આજે.
તો છોકરા નાના છે ને એટલે થોડીક વહેલી બંધ કરી દીધા. બીજું શું કરું કા
સાચી વાત, સાચી વાત છે. હું તો ખાઈ લેવા તારે કાના કરે રોયા કરે
હજી જાગી ગયો. આપણે એક છેલ્લો રોટલો હતો ને ત્યાં પછી હુરાઈ દીધો, પછી પાછી હા નક્કી નહીં પછી
પાછો ઉઈ ગયો. તો ફટાફટ હવે બધું તૈયાર થાય એટલે જમવા બેસી જાય. રિયાનભાઈ ધીમે ધીમે જાગી જાય તો આપણે હેલો નાખી જઈએ. આંખો ખોલી નાખે ને તો મારે થોડો પેલો નાખવો પડ્યો. થોડો પેલો નાખી પાછો હોઈ જાય, નકર નીતુને જમવા નહીં દેવાય. કેવલભાઈ છે ને લેસન કરે છે. દુકાન વધારી લીધી ને આવી જશે ઘરે જમવા માટે. તો જો હા, નીતુન કેવલ અમે તો જમવા નીતુન અમારે એવું હોય, રિયાનભાઈ રહીને ત્યારે જમવાનું હોય કા.
તો એ મારે કેવલને ખાવા દેવું પડે.
કેવલભાઈને થોડું થોડું દેવું પડે. તો કેવલભાઈ જો અહીંયા બેઠા છે, મિત્તલ અહીંયા બેઠી છે. જમવામાં તમારે શું દેશી રોટલા હોય અને આ જો મરસું નીતુ જો ચૂલામાં હેક્યું.
ટેસ્ટ કેવો આવે એ તમે મને કહો.
કેવું છે?
તો તમને કહું, તમે ખાઓ, મને ક્યાં ખબર.
ચૂલાનો હે મજા આવે.
હા, એમ બને તો
તો અમારે જો ભાઈ સોડાનું શાક છે, આ ગુવાર નથી સોડા છે.
ખાવા મળે
પછી દૂધ અને મિતાલી બેનને અમારે જો આ બટાટા ભાવ. હા, બધાને અલગ અલગ હોય ને ખાવાનું.
બધાને અલગ અલગ,
નીતુને તો ખબર જ હોય. તો જો આ બધું મોળું મોળું હોય સોળ મારેલો હા.
બધાને અલગ અલગ ભાવે. એકને આવું ભાવે, એકને આવું ભાવે. ચાર જણા ઘરમાં છે ને ચારેયને અલગ અલગ. મારો જ મરો છે ભાઈ.
નીલાભાઈ ભલા ભલા. તો આપણે મિતાલી કાંઈ મોડું થોડું, આપણે તીખું શાક હશે ને. હે તો પેલા જમી લઈને પછી મને કેમ લાગે. રિયાન ભાઈ જો ધીમે ધીમે જો હલવાય મને, જો હાથ હલાવે, પગે હલાવે.
બહુ બોલો માં, નગર હમણાં લાગી જાય. હા, બહુ વિડિયો બંધ કરજો, બોલો માં, નગર હમણાં લાગી જાય, ખાવાય દે નહીં.
હે તને ખાવાય નહીં દે. સાચી વાત તો કે રિયાન ભાઈ જાગી જા, બહુ અવાજ ન કરે, પેલા જમી લઈને પછી મળી જાય.
તો આપણે તો જમી લીધું છે અને વાસણ બાસણ ઉટકી નાખ્યા છે અને હુવાની તૈયારી કરી નાખી છે. અને આજનો વિડિયો તો કંઈક આવો રહ્યો છે, કેમ કે વિડિયો બનાવવા નક્કી ન હોય ને અને અચાનક કામે આવી જાય ને ક્યારેક આવું થઈ જાય તો માથાકૂટ તો હાલા કરે વિડીયાની. તો સારું હાલો, તો આજનો વિડિયો તો કંઈક આવો રહ્યો છે, તો આ સાથે જ પૂરો કરી વિડીયાને. તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.